નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 27/7/2024ને વાર શનિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, પ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો રાજ્યભરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ક્યાંક સારો વરસાદ તો ક્યાંક પૂર જેવી પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. આ દરમિયાન હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે, જેમાં કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડી શકે છે તેના વિશેની માહિતી આપવામાં આવી છે. જેમાં ગુજરાત ઉપર હજુ બે સિસ્ટમ સક્રિય છે, જેને કારણે આગામી 5 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે આજે પણ રાજ્યમાં ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવામાન ખાતાના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે શુક્રવારે જણાવ્યા પ્રમાણે 5 દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે 5 દિવસ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ગુજરાત ઉપર હાલ બે સિસ્ટમો સક્રિય છે. હવામાન વિભાગે આજ માટે આ જિલ્લા પ્રમાણે કરેલી આગાહીમાં દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપી દીધું છે, જ્યાં અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. હવામાન વિભાગ દ્વારા શુક્રવારે જે આગાહી કરવામાં આવી છે તેમાં લગભગ જિલ્લામાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સિવાય મધ્ય ગુજરાતના દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચના વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, એટલે કે અહીં અતિભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. જ્યારે દક્ષિણ ગુજરાતના નર્મદા, તાપી, ડાંગના વિસ્તારોમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આવતીકાલે એટલે કે રવિવારના દિવસે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત અને નવસારીના વિસ્તારો, વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે કચ્છ અને મોરબીના વિસ્તારો, જામનગરને બાદ કરતા તમામ જિલ્લામાં યલો એલર્ટ છે. મિત્રો, સોમવાર અને મંગળવાર માટે હવામાન વિભાગે આગાહીમાં જણાવ્યું છે કે દ્વારકા અને પોરબંદર, જામનગર, જૂનાગઢ, રાજકોટ અને ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારો, અમદાવાદ, ખેડા, આણંદ અને દાહોદના વિસ્તારો, પંચમહાલ, વડોદરા, ભરૂચ અને છોટાઉદેપુરના વિસ્તારો, તો નર્મદા, સુરત, તાપી અને નવસારીના વિસ્તારો, ડાંગ અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જ્યારે બાકીના તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ છે. આ સાથે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ રાજ્યના તમામ જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, હવામાન વિભાગ ઉપરાંત જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે પણ ફરી એકવાર વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરતા જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં પૂરની પરિસ્થિતિ બની શકે છે. આ સાથે જ જૂનાગઢ અને અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. જામનગરમાં હળવાથી ભારે વરસાદ પડી શકે છે. ઓગસ્ટ માસમાં સારા વરસાદી ઝાપટા આવશે તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે ઓગસ્ટમાં પ્રથમ સપ્તાહમાં વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં. જે પણ ખેડૂત કૃષિ કાર્ય કરશે તો તેમનો પાક પીળો પડી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગરના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ભારતમાં લો પ્રેશર બનતા બહોળા વિસ્તારોમાં પૂર્વ ભારત, મહારાષ્ટ્ર, કચ્છ બહોળો વિસ્તાર વરસાદનો બનાવશે. આ સાથે જ સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ઉત્તર ભારતથી મહારાષ્ટ્ર સુધી વરસાદ થઈ શકે છે. ચોમાસાની ધરી દક્ષિણ તરફ હોવાને કારણે 30 જુલાઈ સુધી ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. 16થી લઈને 22 ઓગસ્ટ દરમિયાન પણ સારો વરસાદ થવાની સંભાવના તેમણે જણાવી છે. વધુમાં લીંબડી, બાવળા, ખંભાત અને નડિયાદના વિસ્તારો, મહેમદાબાદ, ઉમરેઠ, વાંસદા વગેરે વિસ્તારોમાં આ સિસ્ટમની અસર જોવા મળશે. વધુમાં તેમણે જણાવ્યું છે કે આ સિસ્ટમ પૈકીની એક સિસ્ટમ મહારાષ્ટ્ર, બીજી દ્વારકા અને ત્રીજી રાજસ્થાન તરફ સક્રિય થઈ રહી છે. આ ત્રણેય સિસ્ટમ એકસાથે ભેગી થવાથી ઉત્તર ગુજરાતના ડીસા, પાટણ, સિદ્ધપુર, ઈડર અને આસપાસના વિસ્તારોમાં વરસાદની અસર જોવા મળવાની શક્યતા રહેલી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ ઉપરાંત પરેશ ગોસ્વામીએ પણ ફરી એકવાર વરસાદને લઈને આગાહી દર્શાવી છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદના હાલ ચાલી રહેલા રાઉન્ડ અને આગામી સમયમાં ચોમાસું કેવું વળાંક લેવાનું છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તારીખ 16થી લઈને 29 જુલાઈ સુધીનો જે રાઉન્ડ ચાલી રહ્યો છે તેમાં ગુજરાતના જે ભાગો વરસાદથી વંચિત હતા તેમાં પણ વરસાદ થઈ રહ્યો છે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોનો સમાવેશ થાય છે. હવે આગામી સમયમાં વરાપ અને વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે તે અંગે પરેશ ગોસ્વામી દ્વારા 25મી જુલાઈએ કરેલી આગાહીમાં જણાવાયું છે. જોકે હજુ પણ મોરબી અને સુરેન્દ્રનગર જેવા વિસ્તારોમાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના પણ કેટલાક ભાગો છે કે જેમાં હજુ વરસાદ બાકી છે. 29 જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે છે.
રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થયા છે, પરંતુ જ્યાં બાકી છે તેમણે 29 જુલાઈ સુધી રાહ જોવાની છે. તેઓએ વધુમાં જણાવ્યું છે કે આ રાઉન્ડ પૂર્ણ થયા પછી ખ્યાલ આવશે કે હજુ કેટલા વિસ્તારો વરસાદથી વંચિત રહ્યા છે, કારણ કે 29 તારીખ સુધી ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાનો છે, જેમાં અતિ તીવ્રતા સાથે વરસાદ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, વાપી, બારડોલી, ડાંગ, બિલીમોરામાં થવાની સંભાવનાઓ છે. હાલ અહીં વરસાદથી રાહત મળવાની કોઈ સંભાવના નથી. 29 જુલાઈ સુધીનો વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, તે પછી પણ વરાપમાં મોટો વિરામ મળવાની સંભાવના દેખાતી નથી. મિત્રો, આ પછી પણ 1 અને 2 ઓગસ્ટે નવો રાઉન્ડ શરૂ થશે અને તેનાથી પણ ગુજરાતને વરસાદ મળતો રહેશે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ લગભગ અટક્યો છે, ત્યારે ખેડૂતોએ કેટલાક ખેતીકામ કરી લેવા જોઈએ તેવી સલાહ પણ તેમના દ્વારા આપવામાં આવી છે, કારણ કે ઓગસ્ટની શરૂઆતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવી રહ્યો છે. નવા રાઉન્ડમાં ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરના ભાગોમાં વરસાદ થવાની સંભાવના રહેલી છે. હવે મિત્રો, 28 તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને માત્ર ગાંધીધામના છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ભાટિયાના છૂટાછવાયા વિસ્તારો, શિશલી, ભાણવડ, આ બાજુ પોરબંદર, કુતિયાણાના વિસ્તારોમાં પણ છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કાલાવાડ, લાલપુરના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, જૂનાગઢના વિસ્તારો, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારો સોનગઢ, પાલીતાણા, ખડસલિયા અને ભાવનગરના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો, બાબરા, ગોંડલ, જસદણ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, પાલનપુરના છૂટાછવાયા વિસ્તારો, આ બાજુ ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો, હિંમતનગર, માણસા અને પ્રાંતિજના વિસ્તારો, તો મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલીના વિસ્તારો, આણંદ અને તારાપુરના વિસ્તારો, ડાકોરના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો વડોદરા અને ડભોઈના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, વ્યારા અને બારડોલીના વિસ્તારો, સુરત, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, વાંસદાના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આહવા અને સાપુતારાના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 28 તારીખે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 14, ભડલીના વિસ્તારોમાં 15, નલિયાના વિસ્તારોમાં 16, તો માંડવીના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 22, રાપરના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 24, સલાયાના વિસ્તારોમાં 25, દેવભૂમિ દ્વારકામાં 27, ભાણવડના વિસ્તારોમાં 18, તો પોરબંદરના વિસ્તારોમાં 22 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 20, વેરાવળના વિસ્તારોમાં 28, ઉનાના વિસ્તારોમાં 25, મહુવાના વિસ્તારોમાં 23, અલંગના વિસ્તારોમાં 20, તો ભાવનગરના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 21, ગોંડલના વિસ્તારોમાં 19, જસદણના વિસ્તારોમાં 23, તો બોટાદના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 19, ચોટીલાના વિસ્તારોમાં 22, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 17, મોરબીના વિસ્તારોમાં 22, તો કુડાના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 8 કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો રાધનપુરના વિસ્તારોમાં 7, મહેસાણાના વિસ્તારોમાં 13, હિંમતનગરના વિસ્તારોમાં 11, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 6 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 14 કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં 12, નડિયાદના વિસ્તારોમાં 7, ગોધરાના વિસ્તારોમાં 7, લુણાવાડાના વિસ્તારોમાં 6, તો દાહોદના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 8, વડોદરાના વિસ્તારોમાં 16, બોડેલીના વિસ્તારોમાં 17, તો આમોદના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 23, ભરૂચના વિસ્તારોમાં 23, સુરતના વિસ્તારોમાં 26, વ્યારાના વિસ્તારોમાં 21, આહવાના વિસ્તારોમાં 18, તો વલસાડના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 28 તારીખે રાત્રિના સમયે અને વહેલી સવારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામ, માંડવી આજુબાજુના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, આ ઉપરાંત કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, વિસાવદર, બગસરા, જૂનાગઢના વિસ્તારો, ઉપલેટા અને જેતપુરના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા અને મહુવાના વિસ્તારો, તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કુંડલા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને ડીસાના વિસ્તારો, પાલનપુર, પાટસણ, દિયોદર, સુઈગામના વિસ્તારો, થરાદ અને ધાનેરાના વિસ્તારો, તો આ બાજુ સાંતલપુરના વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગરના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગરના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી, દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા, અમદાવાદ આજુબાજુના વિસ્તારો, મહેમદાબાદ, કપડવંજ, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, બોડેલી, ક્વાંટના વિસ્તારો, ચાંપાનેર, આણંદ, ડાકોર, તારાપુરના વિસ્તારો, બોરસદ, ખંભાતના વિસ્તારો, વડોદરા, ડભોઈ, શિનોર, કરજણ અને જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ પણ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે.